વડોદરા શહેરના લોકો પાલિકા તંત્ર સામે આક્રોશિત. વડોદરા શહેરમાં લોકોએ શુદ્ધ પાણી, સારા રસ્તા, સુચારુ ગટર વ્યવસ્થા ન આપી શકનાર પાલિકા તંત્ર સામે લોકોમાં આક્રોશ તો છે જ, પણ આ પાલિકા તંત્ર શહેરના એકત્રીસ સ્મશાનોનું પણ સંચાલન કરી શકતું નથી. પ્રજાની લાગણીની અવગણના કરી સ્મશાનો કોન્ટ્રાક્ટરોના ભરોસે આપી પ્રજાના ટેક્સના પૈસા ખર્ચાઈ રહ્યા છે અને નિઃશુલ્ક નિઃશુલ્કનો રાગ આલાપાય છે. સ્મશાન મુદ્દે વિરોધ ધીમે ધીમે વધી રહ્યો છે, જેમાં છાણી સ્મશાનનું સંચાલન કોન્ટ્રાક્ટરને સોંપતા મામલો ગ્રામજનોએ સ્મશાનની અગાઉની જે સ્થિતિ હતી તે જ રાખવાની માંગ સાથે ગામમાં લોકો એકત્ર થયા હતા. અમારું સ્મશાન અમને પાછું આપો ની માંગ પણ કરાઈ હતી. જ્યારે આજ રોજ બપોરના એક વાગ્યા સુધી સમગ્ર છાણી સ્વયંભૂ બંધ રાખવાનું એલાન થયું હતું.
આજે છેલ્લા અમારો ત્રણ ચાર દિવસથી જે પ્રોગ્રામ ચાલી રહ્યો છે, એમાં આજે સમસ્ત છાણી ગામ બંધનો જે એલાન હતું, એમાં આજે સમસ્ત સમાજના લોકોએ પોતાનો વેપાર બંધ કરી અને વેપારનું બલિદાન આપી અને જે સાથ સહકાર આપ્યો છે એ જોઈને આજે ખરેખર કોર્પોરેશનવાળાએ વિચારવાનું છે કે આટલા બધા સહયોગમાં આ લોકોએ જે દુકાનો બંધ રાખીને પોતાના વેપારનો બલિદાન આપ્યું છે, તો આગળના સમયમાં જો આ મુક્તિધામ ટ્રસ્ટને સોંપવામાં નહીં આવે તો આગળ બીજા પણ મોટા મોટા પ્રોગ્રામો થશે, એની નોંધ લેવી અને આ બંધના લીધે આગળ શું શું નુકસાન કોર્પોરેશનને થાય છે એ એમણે વિચારવાની જરૂર છે.
અમે મસાન બચાવવા માટે અમારું અભિયાન જે છે, જે કોન્ટ્રાક્ટ બેઝ પર જઈ રહ્યું છે, એ અમે અમને અસ્વીકાર્ય છે. એટલે અમે અમારું મસાન જે રીતના ચલાવતા હતા એ રીતના પાછું આપી દે. અને અમે આગળ જે ચલાવ્યું છે એમાં કોઈ નુકસાન થયું જ નથી, કોઈને અસુવિધા ઊભી નહીં થઈ, તો પછી લેવાની ક્યાં જરૂર છે? અને અમારું છાણી મસાન તમે જુઓ, આજે વડોદરાને, આખા ગુજરાતને, આખા ઇન્ડિયા લેવલ પર એકદમ તદ્દન અને સરસ બનાવેલું મસાન છે. અને અમારા પૂર્વજોએ મસાનમાં અગ્નિદાન કર્યા છે અને પોતાના પૈસે જ કરેલું. અને અમે અમારા પણ જ્યારે અગ્નિદાન કરવાનું તો અમારા જ પૈસે. આ જે કોન્ટ્રાક્ટર બેઝ પર જે કોર્પોરેશનના અધિકારીઓ કે સત્તાધારી પક્ષે જે નિર્ણય કર્યો છે એ યોગ્ય નથી. વિચારી અને સમજીને નિર્ણય કરવાનું વિચારી લે, નતર આવતા દિવસોની અંદર એમને પરિણામ ભોગવવા તૈયાર રહે. આજે અમે સ્વયં સેવા સ્વયં નાગરિકોએ જ નક્કી કર્યું કે અમે બંધ રાખીશું એક વાગ્યા લગી. એટલે પોતપોતાની જાતે જ અમે આજુ આખું ગામ બંધ છે અને અમે હજુ કાલે આવેદનપત્ર આપીશું. એમાં પણ જો યોગ્ય નિર્ણય નહીં આવે તો અમે એની રણનીતિ આગળની અમે ટીવીના માધ્યમથી જણાવીશું.